બોટાદ તાલુકાના ઢાકણીયા ગામે ખેત મજૂરી કામ કરતો યુવાન બે દિવસ પહેલા વરસાદના કારણે નદીમાં પાણી આવતા લપસી પડી જતા નદીના પાણીમાં ગરકાવ થઈ ગયેલા હતા, જેની શોધખોળ ચાલી રહી હતી ત્યારે આજે બે દિવસ બાદ આ ખેત મજૂર યુવાનનો મૃતદેહ પાણીમાં તરતો મળી આવેલ. આ ઘટનાની જાણ પાળિયાદ પોલીસને થતા પાળિયાદ પોલીસ સ્થળ પર જઈ આ યુવાનના મૃતદેહને નદીના પાણીમાંથી બહાર કઢાવેલ અને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપેલ છે. આ ઘટના અંગે પાળિયાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એનું ગાડી લેતો જાય.
મારે દુકાન નહીં અરે આપણે ના રૂપિયા. હા, તો એમને કયો જાય, ગાડી ક્યાં છે લઈ જવાની છે, જોવાની છે.
જોગાભાઈ હરિભાઈ જોગાભાઈ જોગરાના, ગામ ઢાકણીયા. અમારા ગામમાં નસવાડી બે દિવસથી લાપતા હતો. વરસાદના લીધે પગ લપસતા ડેમમાં પડેલો હતો. આજ એની લાશ જડેલ છે.